હું છું અત્યારે સુરતમાં, મારી સાથે છે ચેતનભાઈ. ભાજીને પરોઠા ખાવા માટે લાવ્યા છે.
આપણે ગ્રીન ભાજી, સ્પેશિયલ સ્પાઇસી ચટણી અને પરોઠા.
ઓકે, સૌથી પહેલાં લીલું લસણ, લીલી ડુંગળી લઈ લીધી તેલમાં,
હા, ઘરે બનાવેલું હોમમેડ ગ્રીન. આમાં છે લીલા કાંદા, લીલું લસણ, Green ભાજી કરીએ.
જેનાથી આપણે ગ્રીન ભાજી થાય છે.
આપણે ગ્રીન ચટણી બનાવીએ છીએ, લસણ ચટણી લાઈવ, ખાટી મીઠી અને તીખી.
લાઈવ.
મારે સ્પેશિયલ ચટણી ખાવા પણ આવે છે માણસો, લસણ ચટણી.
હા, ચટણી સ્પેશિયલ ખાવા માટે આવે. આ જોઈએ જ આ યુનિક આઈટમ છે.
હા, બધી વસ્તુ લાઈવ જ બનાવવાની આપણે. ભાજી, પુલાવ છે, કોઈ પણ વસ્તુ નહીં, કોઈ પણ વસ્તુ નહીં.
કાંઈ બનાવેલું નહીં. ઓહો, ચટણી બનાવવા ટાઈમે ભાઈ લીંબુ ગોતતા હતા, હવે સમજાણું લીંબુનું રહસ્ય શું છે.
રહસ્ય
તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયા છીએ અને હું છું અત્યારે સુરતમાં. મારી સાથે છે ચેતનભાઈ, અને ચેતન ફૂડ ટૂર કરીને ઘણી ટૂર કરાવે છે આખા સુરતમાં. અને અત્યારે અમને એક સારી જગ્યાએ ભાજીને પરોઠા ખાવા માટે લાવ્યા છે. લોકેશન અને વધુ માહિતી આપણને ભાઈ જણાવશે. કઈ જગ્યાએ આવ્યા છે ભાઈ?
આ છે ને ભાઈ, નવો રિંગ રોડ છે, આઉટર રિંગ રોડ કહેવાય.
ઓકે
એમાં ગોપીન ગામ કષ્ટભંજન ચોક કહેવાય અને ત્યાં જ છે સાંઈ પાઉંભાજી અને પરોઠા.
ઓકે, અને આપણે ટ્રાય કરવાના છે પરોઠા અને ભાજી.
આપણે ગ્રીન ભાજી, એમની સ્પેશિયલ સ્પાઇસી ચટણી અને પરોઠા
હા, ઓકે ઓકે, તો મેકિંગ બી બતાવશે ને ભાઈ?
100%.
તો ઓનરને મળીએ અને પ્રોસેસ જોઈએ કઈ રીતે ગ્રીન ભાજી બનાવે છે, અને આગળ પછી તમને ટેસ્ટ કરીને જણાવીએ. ચાલો શરૂ કરીએ. શું નામ સાહેબ તમારું?
મારું નામ અજય.
ઓકે, અહીંયા કેટલા સમયથી આપણે આ કાર્ટ લગાવી છે?
આપણે 26 જાન્યુઆરીથી, મતલબ 2-2.5 મહિના જેવું થયું છે.
ઓકે, અને કેવો છે રિસ્પોન્સ લોકોનો?
રિસ્પોન્સ બહુ સારો છે.
આ ભાજી બનાવી છે આપણે ગ્રીન ભાજી.
હા, ગ્રીન ભાજી બનાવી છે આપણે.
હા, ઓકે, સૌથી પહેલાં લીલું લસણ, લીલી ડુંગળી લઈ લીધી તેલમાં, ટમેટા,
હા, હવે ટમેટા, સૂકા કાંદા, આ સૂકું લસણ છે, આદુ લસણનો પેસ્ટ,
આદુ લસણની પેસ્ટ
ના મરચી છે, મીઠું સ્વાદ અનુસાર મીઠું છે.
સ્વાદ અનુસાર.
ઘરે બનાવેલું હોમમેડ ગ્રીન.
એ શું છે એમાં?
આમાં છે લીલા કાંદા, લીલું લસણ, પછી કેપ્સિકમ આવે, લીલા કાંદા આવે, બધું અલગ અલગ ગ્રીન આવે, પાલક આવે.
ઓકે, જેનાથી આપણે ગ્રીન ભાજી થાય છે.
ગ્રીન ભાજી કરીએ.
આ મસાલા, ગરમ મસાલા, કિચન કિંગ,
મસાલા છે બધા. હા, કિચન કિંગ છે, પાવભાજી છે.
ધાણા જીરું, પાઉંભાજી મસાલો. અહીંયા અત્યારે હું જોઉં છું બધા ફેમિલીમાં છો કે મિત્રો?
ફેમિલીનો મિત્ર છે મારો, હું અને મારો મિત્ર બે, અમે એ બે જણા અને અમે બે જણા કપલમાં.
હા, ઓકે, કપલ, બંને કપલ.
હા, ફ્રેન્ડ છે આપણો.
ઓકે, તો આ વિચાર કેવી રીતે આવ્યો કે કપલમાં આવી રીતના આપણે ચાલુ કરીએ?
મને વિચાર એ આવ્યો, મને મારો પેશન જ એ છે ખાવા બનાવવાનો અને લોકોને સારું ખવડાવવું.
હા હા, ઓકે,
હા, અને મારા દાદા છે, મારા પપ્પા, એ બધા રાંધે જ છે.
હા, રસોઈયા જ છે બધાય.
દાદા તો હવે રિટાયરમેન્ટ, હા રસોઈયા હતા, દાદા રિટાયરમેન્ટ થઈ ગયા, પપ્પા રાંધે છે અને હું પણ રાંધું છું.
હા, અચ્છા, ઓકે, સૌથી વધારે લોકો શું ખાવાનું પસંદ કરે છે અહીંયા?
પરાઠા અને પાઉભાજી, ગ્રીન ભાજી વધારે ખાય છે. એમાં છે બધી પ્રકારના પરાઠા આવે, રાજા રાણી, રીમઝીમ છે, આલુ પરોઠા, આલુ ઓનિયન, પાલક પનીર, પાલક ચીઝ,
બરાબર. અને ભાજીમાં?
સૂર્યમુખી. ભાજીમાં ગ્રીન ભાજી, રેડ ભાજી, ગોટાળા ભાજી, પુલાવમાં તવા પુલાવ, કાશ્મીરી પુલાવ, 4-5 પ્રકારના બધી પ્રકારના બનાવીએ આપણે.
બરાબર. ઓકે, અને પાઉં ભાજી ખાવાનું પસંદ કરે કે પરોઠા ને ભાજી?
પરોઠાને ભાજી વધારે પસંદ કરે છે. આપણે ઘઉંના લોટના એ સાથે પરોઠા પણ બનાવી દઈએ, ગરમ લાઈવ બનાવી દેવાનું.
ગરમ જ? ઓકે, લાઈવ.
કોઈ પણ વસ્તુ, બધી વસ્તુ લાઈવ જ બનાવવાની.
ઓકે, આ શું આવ્યું? બટેટા,
નહીં, આ આપણે શાકભાજી બાફેલું, હા, અને આ બટેકા.
બાફેલું શાકભાજી. ઉપર બીજો બંને બહેનો છે ને તૈયારી કરે છે રસોઈની. ત્યાં શું બને છે ઉપર?
અહીંયા કોન્સેપ્ટ જ નહોતો ત્યારના અમે અહીંયા શરૂ કરી દીધું છે.
અચ્છા, ધીરે ધીરે આ ફૂડ માર્કેટ થતી જાય છે.
હા, અને હા, ધીરે ધીરે ફૂડ માર્કેટ થતું જાય છે અને બધાને ટેસ્ટ પણ ગમી ગયો છે, એટલે રિપીટ ગ્રાહક વધારે છે અમારે.
હા, ઓકે, રિસ્પોન્સ સારો છે.
રિસ્પોન્સ સારો છે.
આ જુઓ તમે નજીકથી બતાવીએ, એકદમ ગ્રીન થઈ ગયું છે.
નેચરલ વસ્તુ જ તે, આપણે સિંગ તેલ યુઝ કરીએ છીએ.
સિંગ તેલમાં બનાવી,
હા, અને લાઈવ રોજે રોજનું કટિંગ કરીને જ તે.
ફ્રેશ.
હા, ફ્રેશ પાવ હોય તો પાવ રોજે રોજ નાખી જ દેવાના, સાંજે જે પડ્યા રહે એ નાખી દેવાના, ફ્રેશ જ ખવડાવવાનું.
હમ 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 ઓકે, ટાઈમિંગ શું હોય છે આપણો?
થોડો ટાઈમિંગ હોય છે 5:30 6 વાગ્યાથી શરૂ, રાતના 12 વાગ્યા સુધી હોય છે ચાલુ.
ઓકે, થઈ ગયું તૈયાર ભાજી?
હા હા હા, ભાજી રેડી થઈ ગઈ છે.
ઓકે, આટલી ક્વોન્ટિટી આવશે.
હા, ફૂલ આમાં આપણે 120 રૂપિયામાં આપીએ છીએ પાવભાજી.
આની કિંમત શું રહેશે? પાઉંભાજી. ઓકે, હા, ઓકે.
હા, ગ્રીન ભાજી આપણે, સાદી ભાજી 100 રૂપિયામાં.
પરોઠા સાથે જોતું હોય તો
સાદો એક્સ્ટ્રા એનો ચાર્જ લાગે, એનો 20 રૂપિયા એક્સ્ટ્રા ચાર્જ લઈએ છીએ આપણે.
પરોઠાના.
હા,
ઓકે, હવે શું બનાવો છો ભાઈ?
આપણે ગ્રીન ચટણી બનાવીએ છીએ, લસણ ચટણી, લાઈવ લાઈવ બધાય માટે આપણે
લાઈવ બધા માટે, જે બી આવે એના હાટું લાઈવ ગરમ ચટણી બને.
લાઈવ જ બનાવી દેવાની.
આ પહેલી વાર કોન્સેપ્ટ જોયો, નકર અત્યાર સુધી પાઉંભાજીમાં લસણની ચટણી હોય રેડી.
હા,
શું શું નાખ્યું આપણે?
પહેલાં લસણ નાખ્યું, થોડા કાંદા નાખ્યા લીલા, આદુ લસણ, મરચી, આ સ્વાદ અનુસાર મીઠું છે, આ ગરમ મસાલો છે, કિચન કિંગ છે, હળદર છે, તીખા મરી પાવડર અને ધાણા જીરું, લીંબુ આવી ગયું.
હા, ઓકે, આ આવી ગયું લીંબુ, ચટણીની અંદર લીંબુ.
હા, ખાટી મીઠી અને તીખી મજા આવશે, તમે એક વખત ચાખો.
ઓકે,
મારે સ્પેશિયલ ચટણી ખાવા પણ આવે છે માણસો, ગ્રીન ચટણી, લસણ ચટણી.
હા, ચટણી સ્પેશિયલ ખાવા માટે આવે. આ જોઈએ જ છીએ, આ યુનિક આઈટમ છે.
હા,
આ એમનું પરોઠું છે, સાઈ સ્પેશિયલ એમને બનાવેલું છે. સાથે પુલાવ છે, પરોઠા છે, ભાજી છે અને સ્પેશિયલ ચટણી છે. એટલે ચટણીને જોઈને જ મોઢામાં આમ તો પાણી આવે છે. ટ્રાય કરી ભાઈ, લ્યો હું ચટણી પહેલાં ટ્રાય કરું ભાઈ.
ચોક્કસ. પહેલાં ચટણી એમનેમ ભાજી ટ્રાય કરો, પછી ચટણી હારે ભાજી ટ્રાય કરો.
સુપર.
હવે ચટણી લઈ લ્યો.
અત્યાર સુધી હકીકતે પરોઠા અને ભાજી હું પહેલી વાર ટ્રાય કરું છું.
હે ને?
ઓહો,
કેમ પણ ચટણી?
ચટણી બનાવવા રહીને ભાઈ લીંબુ ગોતતા હતા, હવે સમજાણું લીંબુનું રહસ્ય શું છે.
રહસ્ય
તીખાશ આવે છે, ગાર્લિકની જોરદાર ફ્લેવર આવે છે અને પછી પાછળથી ખટાશ લાગે છે. કોમ્બિનેશન જોરદાર છે. આજ લગી આપણે લાઈવ ચટણી આ ફર્સ્ટ ટાઈમ જોયો ભાઈ.
હે ને? આ છે ને એ આ જ રીતે બનાવીને ન હોય, કોઈ પણ કસ્ટમર ચટણીનો ઓર્ડર દે ને એટલે ચટણીનું એ અલગથી જ આપે.
હા હા, ચટણીનો અલગ ચાર્જ છે.
હા,
ચાર્જ ભલે હોય પણ પૈસા વસૂલ છે ભાઈ.
એમને
વાહ, મારો પર્સનલ અનુભવ છે સુરતમાં ઘણીવાર કે ઓછી જગ્યા હોય કે જ્યાં પાઉંભાજી, પુલાવ, આ બધું બધી જગ્યાએ ગ્લોબલી ટેસ્ટ હોય ને ખરેખર સારો લાગતો હોય, મજા આવે, બહુ મજા આવી. પુલાવ બી એટલો જોરદાર છે. અને આ એમનું સ્પેશિયલ પરોઠું છે, સાંઈ પરોઠું, જેની સાથે દહીં આપેલું છે, એક સોસ જેવું છે, ટૂંકમાં મીઠી ચટણી છે, ગ્રીન ચટણી છે. આ એક પરોઠું ખાય તોય પૂરું થઈ જાય હો ભાઈ.
આરામથી. અમારે સુરતમાં પરોઠાનો ક્રેઝ વધારે ને ભાઈ.
અને સુરતમાં હોય અને ચીઝ કેમ ના હોય, એ ચીઝનું અહીંયા પૂરું થઈ ગયું, આવી ગયું પરોઠામાં.
હોય જ,
વાહ, ઓલ ઓવર બધી વસ્તુ સારી છે. સારું કોન્સેપ્ટ મને એક મેઇન ગમે છે ને, જે બી બનાવે છે લાઈવ બનાવે છે, ફ્રેશ બનાવે છે અને ફૂલ ફેમિલી, ટૂંકમાં બંને કપલ સાથે મળીને બનાવે છે. હાર્ડ વર્કિંગ છે, ટૂંકમાં સારી મહેનત કરે છે. હાઈલી રિકમેન્ડ કરીશ કે ભાઈ સુરતમાં હોય અને હજી સુધી આ જગ્યાએ ના આવ્યા હોય તો એકવાર જરૂરથી આવજો. અને વિડીયો પસંદ આવ્યો હોય, આ રેસીપી સારી લાગી હોય તો બીજા લોકો સુધી વધુ વધુ શેર કરજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે આ જગ્યા હજી સુધી કોણ કોણ આવેલું છે અને ના આવ્યો હોય તો પહોંચી જાજો, પહોંચી જ જાજો, પહોંચી જ જાજો.
તો પછી પહોંચી જ જાજો.
મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.
જય ભારત.